ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જે ત્રીજા માળની બારીમાં સરસ મજાનો નાનો બગીચો છે, તેની અંદર સરસ મજાના છોડ ઉપર ફૂલ આવ્યા છે તે બતાવી રહ્યો છું મિત્રો. હાલ ઉનાળાનો સમય હોવા છતાં પણ તમે જોઈ રહ્યા છો, ધૂપ પણ ખૂબ જ છે, છતાં પણ સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે. ચાલો મિત્રો, તો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા ત્રીજા માળના વાડાના બગીચો તમને હું બતાવી રહ્યો. સરસ મજાનો પવન ખીલી રહ્યો છે, ધૂપ પણ ખૂબ જ છે મિત્રો. તો આજે આપણે રસોડામાં આવીને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તે તમે પૂરેપૂરી જોઈજો. આજની આપણી રેસીપીનું નામ છે સરસ મજાનો ઠંડો એવો ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવાનો છે મિત્રો, જે બજાર કરતાં પણ સરસ એવો અને સ્વાદિષ્ટ તેમજ ઓછા ખર્ચે બને તેવો સરસ મજાનો આજે આપણે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવશું મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. અને હા, ખાસ એક વાત તમને પહેલાં કરી દઉં કે આપણી ચેનલ ઉપર આપણે આગળ પણ એક આઈસ્ક્રીમનો વિડીયો મૂકેલો છે, તેમજ કેન્ડી તેમજ કુલ્ફી વગેરે ઘણા બધા જ આપણે સરસ સરસ વિડીયા મૂકેલા છે મિત્રો. તો તમે ન જોયો હોય તો જોઈ લેજો. અને આજે આપણે સરસ મજાના ચોકલેટ આઈસ્ક્રીમ માટેનું મટીરિયલ તમને બતાવી દઉં મિત્રો. તો તેના માટે આપણે એક નાનું પેકેટ સરસ મજાનું ચોકલેટ બિસ્કિટ લીધેલા છે, તમે મોટું પણ લઈ શકો છો. તેમજ ચોકલેટ પાવડર પણ લીધેલો છે મિત્રો. તેમજ આપણે થોડી ખાંડ લીધી છે જે જરૂરિયાત પ્રમાણે ઉમેરશું. તેમજ મલાઈ પણ તાજી લીધેલી છે અને અડધો લીટર દૂધ આપણે સરસ મજાનું તાજું લીધેલું છે મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ. સરસ મજાનો આજે આપણે ઠંડો ઠંડો, મીઠો મીઠો અને બજાર કરતાં સસ્તો અને સારો એવો આજે આપણે સરસ મજાનો બાળકોને પણ ખૂબ જ પસંદ આવે તેવો અને હા, મોટેરા એટલે કે યજમાનોને પણ સરસ મજાનો આઈસ્ક્રીમ ભાવે તેવો આજે આપણે ચોકલેટથી આઈસ્ક્રીમ બનાવશું મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દઈએ. ચલો મિત્રો, આજે સરસ મજાનો જે આપણે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવાનો છે તેના માટે દૂધ આપણું બરાબર ઉકળી ગયું છે. તો તેની અંદર આપણે સૌપ્રથમ ખાંડ ઉમેરી દઈશું મિત્રો, અને સરસ રીતે દૂધને આપણે ઉકાળશું મિત્રો. ત્યાર પછી એની અંદર આપણે ચોકલેટ બિસ્કિટ જે લીધેલા છે તે પણ ઉમેરી દઈશું અને ચોકલેટ પાવડર ત્યારે ઉમેરવાનો નથી મિત્રો. જ્યારે આપણે તેને ઠંડુ કરવા માટે ફ્રીઝરમાં મૂકશું ત્યાર પછી 5-6 કલાક પછી ફરી બ્લેન્ડર રાખશું ત્યારે જ અંદર આપણે પાવડર ઉમેરશું. અત્યારે તો ફક્ત બિસ્કિટ જ ઉમેરશું મિત્રો, અને ખાંડ ઉમેરવાની છે. તો ચાલો સરસ રીતે તેને દૂધને ઉકળી જાય ત્યાર પછી આપણે એને 5થી 6 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું, એટલે કે ફ્રીઝરની અંદર મૂકવાનું છે મિત્રો. અને થોડુંક ઠરી જાય ત્યાર પછી અંદર બ્લેન્ડર ફેરવશું એ પણ હું તમને બતાવીશ મિત્રો. ત્યાર પછી જ આપણે તેની અંદર ચોકલેટ પાવડર ઉમેરવાનો છે. આ રીતે સરસ રીતે ધીમા તાપથી દૂધને બરાબર ઉકાળવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ રીતે આપણું દૂધ ઉકળી રહ્યું છે અને અંદર બિસ્કિટ ઓગળી જાય ત્યાર પછી આપણે તેને થોડુંક બહાર ઠંડુ પડી જાય પછી ફ્રીઝરની અંદર મૂકી દેવાનું છે મિત્રો. જે 5થી 6 કલાક પછી હું તમને બતાવીશ જ્યારે આપણે બ્લેન્ડર ફેરવવાનું હોય ત્યારે મિત્રો. તો ચાલો હવે આપણે તેને દૂધને નીચે ઉતારી લઈએ અને સરસ રીતે ઠંડુ થઈ જાય પછી જ ફ્રીઝરમાં મૂકશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો ચોકલેટ આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ. જે તપેલીની અંદર આપણે સરસ મજાનું દૂધ ઉકાળીને પછી ફ્રીઝરમાં મૂકેલું તે 4-5 કલાક થઈ ગઈ છે. હવે તેને સરસ રીતે બ્લેન્ડરથી ઝેરી લઈએ, તેની અંદર મલાઈ ઉમેરી દઈએ પહેલાં, ત્યાર પછી અંદર જે ચોકલેટ પાવડર છે તે પણ ઉમેરી દઈએ અને સરસ રીતે બ્લેન્ડરથી તેને મિક્સ કરી લઈએ મિત્રો.
આ રીતે આપણે સરસ મજાનું મિક્સ કરી લીધું છે, કારણ કે તેમના હિસાબે સરસ મજાનો આઈસ્ક્રીમ કણીદાર બને છે. તો ચાલો તો હવે તેને સરસ રીતે બોક્સમાં મૂકીને ફ્રીઝરમાં મૂકશું મિત્રો, કારણ કે એક વખત બ્લેન્ડર ફેરવવાથી સરસ મજાનો ક્રીમી અને સરસ મજાનો આઈસ્ક્રીમ બનતો હોય છે. તો ચાલો હવે તેને 7થી 8 કલાક માટે પાછું ફ્રીઝરમાં મૂકવાનું છે જી મિત્રો. ત્યાર પછી જ આપણો સરસ મજાનો ચોકલેટ આઈસ્ક્રીમ તૈયાર થશે મિત્રો. ચાલો મિત્રો, તો હવે એને ફ્રીઝરની અંદર 7થી 8 કલાક મૂકી રાખવાનું છે મિત્રો. ત્યાર પછી હું તમને ક્લિયર આઈસ્ક્રીમ થાય એટલે બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો ચોકલેટ આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. સરસ રીતે 10થી 12 કલાક સુધી આપણે ફ્રીઝરમાં રાખેલું હતું, જે હવે બરાબર જામીને સરસ મજાનો ક્લિયર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે એની અંદરથી આપણે આઈસ્ક્રીમ બહાર કાઢીને હું તમને બતાવીશ મિત્રો. તેની અંદર આપણે સરસ મજાના ટુકડા કરીને આઈસ્ક્રીમને બહાર કાઢશું મિત્રો. તેની અંદર આપણે કેડબરી પણ ટુકડા કરીને ઉમેરેલી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાના આપણે ટુકડા કરીને આઈસ્ક્રીમને બહાર કાઢશું મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તમને જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જતું હશે મિત્રો. એકદમ બજાર કરતાં પણ સરસ મજાના આઈસ્ક્રીમના બટકા આપણા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો તમે પણ આ રીતે આઈસ્ક્રીમ બનાવજો, કારણ કે બજાર કરતાં પણ એકદમ સસ્તો અને સારો બને છે મિત્રો. અને હા, એક ખાસ વાત તમને હજી પણ કહું કે આપણે આગળ કેન્ડી, ગુલ્ફી, આઈસ્ક્રીમની પણ બીજી રેસીપી આપણા ચેનલ ઉપર મૂકેલી છે. તમને ન જોઈ હોય તો જોઈ લેજો મિત્રો.
તો ચાલો મિત્રો, હવે આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ. તમે પણ ખાવા માટે પધારો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને બીજી પણ હું આવી રેસીપી તમારા સુધી પહોંચાડી શકું. અને વિડીયા પણ આગળ મોકલજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.